हेलो मनसुख भाई जय भीम जय भीम तो बात बात सही है ना कौन बोलो कौशिक बोलो मिस्त्री बोटा थी एक मिनट हूं नाम की थी कौशिक मिस्त्री बोटा थी कौशिक मिस्त्री बोटा बोटा कौशिक भाई मिस्त्री बोटा थी हां

મજૂરી ના પૈસા શેડ બનાવ્યો હતો પતરા ને એવું ને એમાં એક ફૂટ પત્રુ વધતું હતું તે એને ભગવાન દાદા છે ને એને મને એમ કીધું કે આ પતરું વધારા છે ને તું કાપી નાખ એમ પછી પતરું મેં કાપી નાખ્યું ને તો સંકેતભાઈ આવ્યા શંકરભાઈ મનહરભાઈ માતરીયા બોટાદ બોટાદ યાર્ડ ના ચેરમેન છે હાલ માં અત્યારે એને એમ કીધું કે પત્રુ શું કામ છે કાપ્યું એમ એમ કે માર મજૂરી હલવાની نو انے کام اپا والا زیل جائے اورسے جی پی چےش بھائی زیل بھائی اورسے جی پی জয়দীপ جی پی جی پی چےش بھائی اورسے جی پی جی پی انو موبائل نمبر انو موبائل نمبر 4599250

કેટલા પંચ્યાસી છોતેર આપડે મજૂરી કેટલી બાકી મજૂરી પાંત્રીસ થી છત્રીસ હજાર રૂપિયા લેવાના છે એમાંથી મારા જે હું કારીગર ઘરના લઈ ગયો ને એને ઘરના સૂપ્યો મને નથી

નવ્વાણું એક પાંત્રીસ એ ના ભગવાન દાદા એ પતરું કાપવા કીધું ભગવાન કીધું ની કીધું ને એને કીધું હા બધી વાત કરી પણ આ ભગવાન દાદા ભગવાન દાદા નો બોલો હા હા પંદર એકોતેર પંદર એકોતેર હા,

કૌશિકભાઈ મિસ્ત્રી બોટાદ વાળા એને કઈક તમારે કામ રાખ્યું હતું પછી આ સંકેતભાઈ છે જે મનોહરભાઈ માતરિયા યાર્ડના ચેરમેન એમના પુત્ર સંકેતભાઈ કીધું કે પૈસા દેવા તો જવા દાલે પતરું તો તમારા કેવાથી કઈ તું ને

પતરું મને પૈસા વગેરે કાપ્યું તો તમારી તો તમારે જોવાનું હોય ને તમે આજે ત્યાં કામ કરો છો પતરું કાપવાનું તમે કીધું ઓલા લોકોએ કીધું કાઢ તો તમારે બીજા નું નિર્ણય કરવો તમારે કહેવાનું ભાઈ મેં કીધું ને કાપ્યું છે એમાં એનું બિલ હું કફટ કરવું જોઈએ બે વહીવટ લીધો જયેશભાઈ ને શેડ કીધું પણ શેડ નો વહીવટ છે એ જયેશભાઈ પછી બધો વહીવટ થાય શેડે ફરીને ઉખાડવો પડ્યો એને કરવો પડ્યો

બે ત્રણ કરોડ નું કારખાનું કર્યું કોઈ ના પૈસા આપડા છત્રીસ હજાર નો આખું શેડ બનાવ્યું તો બગડ્યું તું તો બે પતરા નાખતા એ જ ઉભું રાખી ભાઈ ઉભું રાખી દે એટલે બધી નહીં જો કામ નથી બરાબર થતું આખું શેડ બની ગયું અને એક ફૂટનું પતરું કાઈ ઓલા ભગવાન અડતું તું હતું અને એ ઓલા ભગવાન દાદા એ કીધું કઈ કાપી નાખો

તો પછી મારે તો એની ઉપરવટ ન જોવાય ને એ વાત આપી છે પણ એની ઉપરવટ નહીં એમાં મતલબ એવો છે કે કુદરતો ન્યાય ધ્યાનમાં રાખીને હલાય કુદરત બધા માટે છે આજે આપડે જલસો કરતા પરિવાર માં થઈ દુઃખ હોય કોઈ સુખ કોઈ ના ઘરે દુઃખ વગર પડે અમે તારે કઈ જરૂરિયાત હોય તો પૂરી દઈ બીજું અમે શું કરીએ કેમ કે અમે કાર્યકર છીએ પણ આવા ગરીબ ને મારે તુલસી દાસ મહાત્માએ કીધું બાપુ ગરીબ કે હું મુ ઢોરકા ધામ લોહાપી પસંદ રીતે ઓળખું છું

એટલે એમાં વાઘ જેપી નો જેપી અટાણે છે ને એ વિદેશ ફરવા ગયો તમારું બુસ મારી ને એટલે આ જાત્રા કરવા ગયો ને એનો મને ફોટો મોકલો એટલે હું લખવા આ ગરીબ ના બુસ મારી ને વિદેશ ફરવા જનાર જેપી સાંભળો બોટાદ ના જેપી બુસ મારું ગરીબ ના પૈસે ને જાત્રા નો કરો ત્યાં ભગવાન રાજી નો થાય તમારે વિદેશ માં રખડવા જાવું પણ ગરીબ ને મારી ને હા એમ એટલે એ બધું એવું છે એ તો મેં કીધું પણ આ સંકેત ભાઈ કીધું છે કે હું પૈસા ને આપી દઉં છું વાંધો ને આધારે બે નો ફોટો મકલો જેપી નો એકનો જ મોકલું જેપી નો એકનો જ કેમ કે સંકેતભાઈ ને જે આપડે યાદના ચેરમેન છે ને હા ઈ નામાંકિત માણસો ઈ નું ખોટું કરે નહિ પણ આ તો શું છે એનો પાર્ટનર છે ને એને આ ના આપી કે તું અમે બિલ આપતા બેન તમને બાજના રોટલો આવડતા બંધ રાખ દેજો જો આ રોટલો કોઈ ખાવા હવે મારે આખું રસોડું આખું શેર બની ગયું ને હવે તમે કયો બગડી ગયું છે તો ત્રણ પતરા માર્યા તેથી દેખાતું નતું પણ

ઓલા જેપી તો ફોન હજી બંધ છે એનો હા તો એને ફોન અત્યારે હું લગાવ એનો મિસ કોલ આવી ગયા વિડીયો કોલ માં પણ વિડીયો કોલ માં મારે નેટ નથી આવતું મે નો ઉપાડ્યા હા ઈ તો ક્યાંક વિદેશ ફરવા ગયા ને હા એ તો ઓલા સંકેત આવે વાત થઈ કઈ હવે એને કયો નંબર માં લગાડ્યો એ કોને ખબર ઈ તો ઈ એની હારે જ માર વાત થઈ પણ ઈ તો અત્યારે એનો ફોન લાગતો નથી એટલે એનો મતલબ ઈ કઈ આમ ક્યાંક ફરવા વિદેશ ગયા છે ઓલા ભગવાન ની વાત થઈ ગઈ એની હારે વાત થઈ ગઈ હો